વડોદરા શહેર નજીક અંપાડ ગામ ખાતે આવેલી ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલમાં એક ભારત શ્રેષ્ઠ ભારત તેમજ યુનિટી ઇન ડાયવર્સિટી થીમ પર વેશભૂષા સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં નાના ભૂલકાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરમાં હર્ષોલ્લાસથી થનાર છે, ત્યારે શહેર નજીક આવેલી ખાનગી શાળા ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલ દ્વારા પણ અનોખી રીતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ સાથે દેશના વિવિધ પ્રાંતની સાંસ્કૃતિક ધરોહર અને જીવનશૈલી અંગે વેશભૂષા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નાના ભૂલકાઓએ યુનિટી ઇન ડાયવર્સિટીનું અદ્ભુત પ્રદર્શન કર્યું હતું. આ સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલ સેવાસી અંપાડમાં અમે એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ ઉપર નાના ભૂલકાઓ માટે સરસ કાર્યક્રમ ઉજવ્યો છે. આ કાર્યક્રમમાં અમારા નર્સરી, એલકેજી અને યુકેજીના સ્ટુડન્ટ્સ ભાગ લઈ રહ્યા છે. અલગ અલગ પ્રાંત, અલગ અલગ પ્રદેશમાંથી જ્યાંથી તે આવી રહ્યા છે, એ વિષય એની વેશભૂષા ધારીને એ લોકો રેમ્પ વોક કરીને પેરેન્ટ્સને મંત્રમુગ્ધ કરવાના છે. આ કાર્યક્રમનો હેતુ એ જ છે કે યુનિટી ઇન ડાયવર્સિટી, આપણા ઇન્ડિયાના કલ્ચર, હેરિટેજ, ફોક ડાન્સ અને એના વિવિધ પ્રકારની જે એકતા છે, જે અખંડ ભારતની જે શ્રેષ્ઠતા છે, તે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સમાં આવે. આ શ્રી નરેન્દ્ર મોદીનો એક વિશેષ થીમ હતું, એક ભારત શ્રેષ્ઠ ભારત, જે વન ફોર્ટીએથ એનિવર્સરી સરદાર વલ્લભભાઈ પટેલના એનિવર્સરી પર આનું નિર્માણ થયું હતું ઇન ટુ થાઉઝન્ડ ફિફ્ટીન અને એને જ અમે આગળ વધી વધારી રહ્યા છે. કાલે છવ્વીસ જાન્યુઆરી છે, ગણતંત્ર દિવસ છે અને આજે અમે યુનિટી ઇન ડાયવર્સિટી, એક ભારત શ્રેષ્ઠ ભારતના નિમિત્તે આ પર્વ યોજી રહ્યા છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.